નમસ્કાર મિત્રો, shreeji classes YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે જાણીશું અજબ ગજબ દુનિયા અને અજબ ગજબ દુનિયામાં રહેતા સજીવો વિશે. તો ચાલો વિડીયોને નિહાળીએ. હમિંગબર્ડ નામનું પક્ષી પાછળની તરફ પણ ઉડી શકે છે. દુનિયાના 5% લોકોને ઊંઘમાં ચાલવાની બીમારી છે. જે મનુષ્યો ઓછું વિચારે છે તે ઘણું બોલે છે અને જેઓ બરોબર વિચારે છે તે ઓછું બોલે છે. લીમડાના વૃક્ષનું આયુષ્ય 150થી 200 વર્ષનું હોય છે. થાઈલેન્ડનું રાષ્ટ્રીય પુસ્તક રામાયણ છે. ત્યારબાદ છે નેક્સ્ટ, દુનિયાની સૌથી મોટી પક્ષી મૂર્તિ જટાયુ છે, જે કેરળમાં એટલે કે ભારતના કેરળમાં આવેલી છે. ઓસ્ટ્રેલિયામાં આવેલું હિલિયર તળાવ કે જેનું પાણી બેક્ટેરિયાને લીધે ગુલાબી રંગનું છે. તો છે ને ગજબની વાત. ભારતમાં અંદાજે 20 લાખથી પણ વધુ મંદિરો આવેલા છે. એટલે કે આપણે કહી શકીએ કે ભારત એક મંદિરોનો દેશ છે. 20 લાખથી પણ વધુ મંદિરો. માણસની આંખો 17,000થી પણ વધુ અલગ અલગ રંગોને ઓળખી શકે છે, એટલે કે પારખી શકે છે.
રેશમનો કીડો 56 દિવસમાં પોતાના શરીરના વજન કરતા 36,000 ગણું વધારે ખાઈ જાય છે. છે ને ગજબ? કીડી પોતાના વજન કરતા 50 ગણું વજન, એટલે કે 50 ગણું વધુ વજન ઉચકી શકે છે.